બનીને એમાંથી બધું અલગ અલગ વસ્તુ કાઢી નાખે, કે ખીલી કાઢી નાખે, પછી કોઈ સ્ટેપલરની પીનું કાઢી નાખે, જે હોય ને આ એ બધું કાંકરા બાંકરા બધું કાઢતું જાય. અને આગળ આ વિભાગ આવ્યો ને અહીંયા પછી એને આપણે હુકવવાનું કરીએ. એટલે હુકવવું એટલે પોરું પોરું જેટલું કરો એટલું હુકાય. એટલે એવી રીતે પોરું કરીને પછી આગળ પેપર બનતો જાય એનો. એટલે આ વેસ્ટમાંથી બેસ્ટ છે કે જે આવું ભંગાર હોય ને રોડ ઉપર રખડતું હોય ને એમાંથી પાછો પેપર થઈ જાય અને એનું આપણે બોક્સ બને. અને બોક્સ અત્યારે આપણે સવારે ટૂથપેસ્ટ લઈને તો એમાંય વપરાય, અને ગમે ત્યાં જ કપડાં લેવા જઈએ તો એમાંય બોક્સ તો વપરાવાનું જ છે. એટલે કોઈ એવી વસ્તુ નથી કે જેમાં બોક્સ વપરાતું ન હોય.
એટલે બધી જ વસ્તુમાં ફ્રીજ છે તો ફ્રીજમાં બોક્સ વપરાય, ટીવીમાંય વપરાય. એટલે આ વસ્તુ જેટલો વધુ ને વધુ આપણે કરી શકીએ ને એટલું આપણે પર્યાવરણને બચાવી શકીએ. પર્યાવરણને શું હોય કે જો આ વધુ ઓલું વાપરીને જેટલું આ ઝાડવામાંથી જેટલું વધુ વાપરીને એટલા ઝાડવા વધુ કપાવાના છે, તો અમે આપણને આ પ્લાન્ટ એટલા બચે આપણેથી. તો આ જે વસ્તુ રહીને એ ગવર્મેન્ટ માટે સારામાં સારી પ્રોડક્ટ છે એમ કે વેસ્ટમાંથી બેસ્ટનો પ્રોજેક્ટ છે આ.